નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આપણે સુરનગર સેન્ટ્રલ જીએસટી કચેરીની વાત કરવા જઈ રહ્યા છીએ. આ કચેરીની અંદર આશરે પાંચ મહિના પહેલાં એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી કે lakhtar તાલુકાની અંદર ભક્તિ એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા જે બિલ દેવામાં આવે છે તે બિલનો જીએસટી નંબર સસ્પેન્ડ થઈ ગયેલો છે અને તેની લેખિત રજૂઆત કરવામાં આવી છે. સેન્ટ્રલ જીએસટી કચેરી સુરનગરના કર્મચારીઓ અને અધિકારીઓ પણ ચેક કરે છે, તેમને પણ દેખાઈ રહ્યું છે કે આ જે ભક્તિ એન્ટરપ્રાઇઝ દ્વારા જે જીએસટી નંબર આપવામાં આવી રહ્યો છે તે સસ્પેન્ડ થયેલો છે. તેઓ પોતે પણ ચેક કરેલું છે અને તેમના દ્વારા અરજી મંગાવવામાં આવી છે, તેમને અરજી પણ આપવામાં આવેલી છે. સાથે તેઓએ બેથી ત્રણ વાર તેના બિલ નંબર પણ મંગાવવામાં આવ્યા છે અને આની અમે તપાસ કરશું. જ્યારે જ્યારે પણ તેમની ટેલિફોનિક પૂછપરછ કરવામાં આવે છે કે તમને આપવામાં આવેલી અરજી અંતર્ગત આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી, તો ફક્ત ને ફક્ત તેઓ એવો જવાબ આપે છે કે તે તમારી અરજીને અમે ભાવનગર મંજૂરી માટે મોકલવામાં આવેલી છે. તો પાંચ પાંચ મહિના સુધી સુરનગર સેન્ટ્રલ જીએસટીની કચેરીની અંદર જે અરજી આપવામાં આવેલી છે તેની અરજી તે અરજીની તેમના દ્વારા તપાસ નહીં કરવાનું કારણ શું? શું સુરનગર જિલ્લા સેન્ટ્રલ જીએસટીની કચેરીના અધિકારીઓ પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે? કારણ કે તમે સમજો કે અનુમાને ઓગણીસો એ વીસ બે હજાર ને વીસ બે હજાર ને વીસથી આ કંપનીનો જે જીએસટી નંબર છે તે સસ્પેન્ડ થયેલો છે. તેઓ જીએસટી કચેરીના અધિકારીઓ પણ સ્વીકારે છે કે તેઓ પણ ચેક કરેલું છે અને સસ્પેન્ડ જ થઈ ગયેલો છે, તેમ છતાં હજી સુધી તે જ બિલ ઉપર બિલિંગ કરવામાં આવે છે. અને અમારી જાણકારી મુજબ ગ્રામ પંચાયતે સી બિલ ભરવાનું હોય છે, એટલે કે ત્રણ નંબરનું એક ડોક્યુમેન્ટ ભરવાનું હોય છે અને જે જીએસટી કચેરી હોય છે તે જે જીએસટી કચેરી નંબર ધારક છે તેને બે નંબરનું ફોર્મ ભરવાનું હોય છે અને તેઓ ફોર્મ નથી ભરી રહ્યા. તો આના માટે જવાબદાર કોણ? ગ્રામ પંચાયત પણ એટલી જવાબદાર છે અને જીએસટી કચેરી પણ એટલી જવાબદાર છે. અને કારણ કે પાંચ પાંચ મહિનાથી તપાસ માટે થઈ અને લેખિતમાં અરજી આપેલ છે તેમ છતાં તપાસ કરવામાં આવી નથી. રિમાઇન્ડ પણ કરવામાં આવેલું છે અનેકવાર તેમના દ્વારા, તેમને અમારા દ્વારા મોબાઈલ ઉપર સંપર્ક કરીને તપાસ કરવાનું કહેવામાં આવેલું છે, છતાં પણ તપાસ કરવામાં આવતા નથી. સુરનગર બેસતા જે આસિસ્ટન્ટ જે કમિશનર છે તેમની સાથે પણ રૂબરૂ મુલાકાત કરવામાં આવેલી છે. આથી સુરનગર સેન્ટ્રલ જીએસટી કચેરીના કર્મચારીઓ શંકાની સોયમાં આવે છે કે પાંચ પાંચ મહિનાથી તેમને જે તપાસ આપવામાં તપાસ નથી આપ કરવામાં આવી રહી તેનું કારણ શું? આ કૌભાંડનો રેલો સુરનગર સેન્ટ્રલ જીએસટીની કચેરી સુધી પણ પહોંચી રહ્યો તેવી એક શંકા પણ ઉત્પન્ન થાય છે. ત્યારે હજી પણ એવી એક શંકા છે કે આ અંગે સુરેન્દ્રનગર જે સેન્ટ્રલ જીએસટીની કચેરી છે તે ભક્તિ એન્ટરપ્રાઇઝના સસ્પેન્ડ થયેલા જીએસટી નંબર ઉપર કેટલા બિલ ચૂકવવામાં આવ્યા છે અને કેટલા તેના દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું છે તેની તપાસ કરશે ખરા, પણ એવું લાગી રહ્યું છે કે તપાસ નહીં કરે, કારણ કે પાંચ પાંચ મહિનાથી આ તપાસ સોંપવામાં આવેલી છતાં સેન્ટ્રલ જીએસટી સુરેન્દ્રનગરના અધિકારીઓ સુષુપ્ત અવસ્થામાં છે અને તપાસ માટે મોકલે છે તેવા એક ગાણા ગઈ રહ્યા છે. ત્યારે શું તપાસ થશે ખરી તેવો પણ હાલમાં એક પ્રશ્ન ઊભો થવા પામી રહ્યો છે. Vijay Joshi, Lakhtar news update, Lakhtar, Gujarat.